નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારીના ટેટુ આર્ટિસ્ટની યુવાનોમાં ધાર્મિકતા ઉજાગર કરવાનો પ્રયાસ. હાલમાં ભારત વર્ષ અયોધ્યા રામ મંદિરના નિર્માણને લઈને ઉત્સાહમાં આવ્યું છે. દેશના અલગ અલગ વિસ્તારમાંથી ભગવાન શ્રી રામના ભક્તો યથાયોગ્ય સેવા કાર્યમાં જોડાયા છે. જે ક્ષેત્રમાં કામ કરતા કલાકારો પર તેમની કલાના ઓજસ ધાર્મિકતાના માધ્યમથી પાથરી રહ્યા છે. નવસારીમાં છેલ્લા બાર વર્ષથી કલાત્મક ટેટુ માટે જાણીતા જય સોનીએ નિઃશુલ્ક રીતે રામ નામનું ટેટુ ચિતરાવાની જાહેરાત કરતા જ તેમના સ્ટુડિયોમાં યુવાની યુવાનોની મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ ટેટુ પાછળ આર્ટિસ્ટને આશરે બસો સિત્તેર જેટલો ખર્ચ થશે, પણ તેઓ તેની ચિંતા કર્યા વગર આ નિર્ણય કર્યો હતો. ભારત વર્ષના આરાધ્ય દેવ ભગવાન રામ અત્યાર સુધી મૂર્તિ સ્વરૂપે બિરાજ બિરાજમાન હતા, ત્યારે અયોધ્યામાં નિર્માણ પામી રહેલા વિશાળ રામ મંદિર આગામી જાન્યુઆરી માસમાં ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે. તે પહેલાં જ શ્રદ્ધાળુઓએ પોતપોતાની રીતે રામ મંદિરના ભૂતપૂર્વ પળને યાદગાર બનાવવા માટે પોતાનું યોગદાન આપી રહ્યા છે. તેવામાં નવસારી શહેરના લુન્સીકુઈ ગામે આવેલા જાણીતા ટેટુ આર્ટિસ્ટ જય સોનીએ પોતાનામાં રહેલી કલાને ધાર્મિકતા ઉજાગર કરવાનો સંકલ્પ કર્યો હતો, જેના ભાગરૂપે દરેક યુવાનોના હાથ પર નિઃશુલ્ક રીતે રામ ભગવાનનું નામ ગોતાવી આ પળને યાદગાર બનાવવાનો નિર્ણય દિશાસૂચક બન્યો હતો.
ભગવાન શ્રી રામ આપણા સૌના દિલમાં વસે છે અને એ જ રીતે આખા વિશ્વમાં સૌ પ્રથમવાર મૂર્તિ સ્વરૂપે જે પ્રાણ પ્રતિષ્ઠા જવા થઈ રહી છે બાવીસમી જાન્યુઆરીએ, તો એ જ નિમિત્તે મેં એવો એક સંકલ્પ લીધો છે કે જેટલા પણ યુવાનો છે તે લોકોને સૌને આપણે રામ નામનું ટેટુ બનાવવા જઈ રહ્યા છે, જે વિના મૂલ્યે રહેવાનું છે. અને જે યુવાનો, આજકાલના યુવાનો જે ફેશન પ્રત્યે વધારે આકર્ષિત છે, તે ફેશનથી આપણે થોડુંક ધાર્મિક રીતે આપણે એ લોકોને ડાયવર્ટ કરવા જઈ રહ્યા છે, જે લોકોને રામ નામનું ટેટુ બનાવવાના છે. આપણે આ કાર્યને અત્યારે તો જોવા જઈએ તો એક જે રામ સેતુ વખતે જે ખિસકોલીનું જે કાર્ય હતું કે જે આપણાથી કશું મોટું કામ થાય તેવું નથી, પણ એક ખિસકોલી બરાબરનું કાર્ય હું મારા પોતાના માટે માનું છું કે રામ મંદિર પ્રત્યે આપણે કરવા જોઈએ. અત્યાર સુધીમાં સિત્તેરથી એંસી લોકોના ટોટલ અપોઇન્ટમેન્ટ્સ બુક થયા છે અને આવનારા સમયમાં જેટલા પણ લોકો આવશે બસો ત્રણસો, એ બધાની અપોઇન્ટમેન્ટ અમે લોકો સેટ કરવાના છે ફ્રી ઓફ કોસ્ટ.